નમસ્કાર મિત્રો, Gujarat Job Guru માં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કેન્દ્ર સરકારની એક જોરદાર ભરતી વિશે, જે છે SSC MTS અને હવાલદાર ભરતી બે હજાર છવ્વીસ. જો તમે ફક્ત ધોરણ દસ પાસ છો અને એક પાકી સરકારી નોકરીનું સપનું જોઈ રહ્યા છો, તો સમજી લો કે આ તક તમારા માટે જ છે. તો ચાલો, બહુ રાહ જોયા વગર સીધા જ આ ભરતીની બધી વિગતો જાણીએ અને સમજીએ કે આ તક ગુજરાતના યુવાનો માટે કેમ આટલી ખાસ છે. મિત્રો, આ ભરતી સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસી દ્વારા કરવામાં આવે છે. આ કોઈ કોન્ટ્રાક્ટ બેઝ જોબ નથી, આ કેન્દ્ર સરકારની ગ્રુપ સીની કાયમી નોકરી છે. પણ સૌથી મોટા અને સૌથી સારા સમાચાર ખબર છે શું છે? એ છે કે હવે આ પરીક્ષા આપણી પોતાની માતૃભાષા ગુજરાતીમાં આપી શકાશે. આ એક એવો બદલાવ છે જે ગુજરાતના હજારો ઉમેદવારો માટે સરકારી નોકરીના દરવાજા ખોલી નાખશે. પણ હવે સવાલ એ થાય કે આ જોબ માટે અરજી કોણ કરી શકે? શું તમે એલિજિબલ છો? ચાલો, ફટાફટ એની પર એક નજર નાખી લઈએ. તો જુઓ, ભણતરની લાયકાત એકદમ સીધી અને સરળ છે. કોઈ મોટી ડિગ્રી નથી જોઈતી. બસ તમે કોઈપણ માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ હોવા જોઈએ અને હા, ટકાવારીનું કોઈ ટેન્શન નથી, ખાલી પાસ થયેલા હોવા જોઈએ. આનાથી સારું બીજું શું હોઈ શકે, બરાબર ને? હવે વાત કરીએ ઉંમરની. અહીંયા બે અલગ અલગ ગ્રુપ છે. મોટાભાગની જે એમટીએસ અને હવાલદારની પોસ્ટ છે, એના માટે તમારી ઉંમર અઢારથી પચીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ, જ્યારે અમુક ખાસ પોસ્ટ, જેમ કે હવાલદાર સીબીઆઈસી માટે ઉંમર અઢારથી સત્યાવીસ વર્ષ રાખવામાં આવી છે. અને હા, જો તમે રિઝર્વ કેટેગરીમાં આવો છો, તો સરકારના નિયમ મુજબ તમને ઉંમરમાં છૂટછાટ પણ મળશે. જેમ કે ઓબીસી ઉમેદવારોને ત્રણ વર્ષ, એસસી એસટી ઉમેદવારોને પાંચ વર્ષ અને દિવ્યાંગ ઉમેદવારોને પૂરા દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. ઓકે, તો લાયકાતની વાત તો થઈ ગઈ, પણ નોકરી મળશે કેવી રીતે? આખી સિલેક્શન પ્રોસેસ શું છે? ચાલો, એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જો, આખી પ્રોસેસ એકદમ સિમ્પલ છે. ખાલી ત્રણ સ્ટેપ. પહેલું સ્ટેપ, કોમ્પ્યુટર પર એક પરીક્ષા આપવાની. બીજું સ્ટેપ, જે ફક્ત હવલદાર પોસ્ટ માટે છે, એ છે ફિઝિકલ ટેસ્ટ. અને ત્રીજું અને છેલ્લું સ્ટેપ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન. બસ, આટલું કર્યું એટલે જોબ પાકી. હવે જે કોમ્પ્યુટર પર પરીક્ષા લેવાશે એના બે ભાગ છે, સેશન વન અને સેશન ટુ. સેશન વનમાં ગણિત અને રીઝનિંગ આવશે. આ સેશન ખાલી ક્વોલિફાઇંગ છે, એટલે કે એના માર્ક્સ ફાઇનલ લિસ્ટમાં નહીં ગણાય. અને સૌથી મોટી રાહતની વાત એ છે કે આમાં કોઈ જ negative marking નથી. હવે આવે છે આખી ગેમ ચેન્જર, સેશન ટુ. તમારું ફાઇનલ સિલેક્શન આ સેશનના માર્ક્સ પર જ થશે. આમાં જનરલ અવેરનેસ અને અંગ્રેજીના પ્રશ્નો હશે. પણ અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખજો, આમાં negative marking છે. એક ખોટો જવાબ અને તમારો એક માર્ક ગયો. એટલે અહીંયા તુક્કાબાજી બિલકુલ નહીં ચાલે.
અને મિત્રો, ફરીથી યાદ અપાવી દઉં, એ સૌથી મોટી ખુશખબર, હવે ભાષાની કોઈ ચિંતા નથી કરવાની. એસએસસી હવે હિન્દી, અંગ્રેજી સિવાય બીજી તેર ભાષાઓમાં પરીક્ષા લે છે, જેમાં આપણી ગુજરાતી પણ છે. એટલે કે તમારું પેપર તમારી ભાષામાં. હવે જે લોકો હવાલદાર પોસ્ટ માટે અરજી કરવાના છે, એમના માટે એક ફિઝિકલ ટેસ્ટ પણ છે. એમાં પુરુષોએ પંદર મિનિટમાં સોળસો મીટર અને મહિલાઓએ વીસ મિનિટમાં એક કિલોમીટર ચાલવાનું રહેશે. અને યાદ રાખજો, આ ટેસ્ટ એમટીએસ પોસ્ટ માટે નથી. ચાલો, હવે વાત કરીએ સૌથી ઇન્ટરેસ્ટિંગ ટોપિકની, જેની બધા રાહ જોતા હોય છે, એટલે કે પગાર કેટલો મળશે અને કામ શું કરવાનું હોય છે. તો મિત્રો, ધોરણ દસ પાસ પર તમને શરૂઆતમાં જ હાથમાં લગભગ ત્રીસ હજાર રૂપિયા સુધીનો પગાર મળી શકે છે. હવે તમે વિચારશો કે આટલો પગાર કઈ રીતે? તો જુઓ, તમારો બેઝિક પે હશે અઢાર હજાર રૂપિયા, પણ એની ઉપર મોંઘવારી ભથ્થું, ઘરભાડું, ટ્રાવેલિંગ એલાઉન્સ એ બધું ઉમેરાશે. એટલે કુલ મળીને તમારા હાથમાં દર મહિને છવ્વીસ હજારથી ત્રીસ હજાર રૂપિયા આવશે. શાનદાર કહેવાય ને? કામ કેવું હોય? જો તમે એમટીએસમાં લાગો તો સમજો કે તમારે ઓફિસનું કામ કરવાનું છે, જેમ કે ફાઇલો સાચવવી, કમ્પ્યુટર પર કામ કરવું વગેરે. અને જો હવાલદાર બનો તો તમારી ડ્યુટી કસ્ટમ્સ અને જીએસટી જેવા સરકારી વિભાગોમાં સિક્યોરિટીનું કામ કરવાની રહેશે. સારું, તો હવે બધી માહિતી મળી ગઈ. હવે સૌથી જરૂરી વાત, આના માટે એપ્લાય કઈ રીતે કરવું? ચાલો, એ પણ ફટાફટ જાણી લઈએ. ફોર્મ ભરવાની ફી કેટલી? તો સાંભળો, જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે ખાલી સો રૂપિયા. અને હા, બધી જ મહિલાઓ માટે, એસસી, એસટી અને એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે કોઈ જ ફી નથી, એકદમ ફ્રી. તો હવે ફટાફટ આ તારીખો તમારા મગજમાં ફિટ કરી લો. આ ભરતીનું Notification આવશે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં અને પરીક્ષા લેવાશે એપ્રિલ મે બે હજાર છવ્વીસમાં. ફોર્મ ભરવા માટે તમારે એસએસસીની જે નવી ઓફિશિયલ વેબસાઇટ છે, S S C dot G O V dot in, એના પર જવાનું રહેશે. તો મિત્રો, આ બધી માહિતી પછી શું તમે તૈયાર છો કેન્દ્ર સરકારમાં એક પાક્કી અને સુરક્ષિત નોકરી મેળવવાના આ સફર માટે? તો બસ, હવે રાહ ના જોશો, આજથી જ તૈયારીમાં લાગી જાઓ. જો આ માહિતી તમને કામની લાગી હોય તો એક લાઇક જરૂર કરજો અને તમારા જેવા સરકારી નોકરીની તૈયારી કરતા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, આવનારા બધા અપડેટ્સ માટે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો અને Gujarat Job Guru ને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. બધાને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક.